પારડીના કોટલાવમાં એક મહિલાના મકાનમાં ચાલતું કૂટણખાનું ઝડપાયું. પોલીસે છાપો મારી દલાલ અને બે ગ્રાહક મળી ત્રણની ધરપકડ કરી. પારડીના રેટલાવ ગામે આવેલ મકાનમાં પોલીસે બાતમીના આધારે છાપો મારી કૂટણખાનું પકડી પાડ્યું હતું. બે રૂમમાંથી બે શખ્સો યુવતી સાથે કટંગી હાલતમાં પકડાયા હતા. પોલીસે મહિલા દલાલ અને બે ગ્રાહક મળી ત્રણની ધરપકડ કરી હતી. મહિલા દલાલ યુવતી પાસે ગોરખધંધો કરાવી કમિશન લેતી હતી. પારડી સ્ટેશન રોડ કોટલાવ ગામે એક મહિલાના મકાનમાં બહારથી મહિલાઓ બોલાવી કૂટણખાનું ચલાવતા પોલીસે દલાલ અને બે પુરુષ સહિત ત્રણને ઝડપી પાડ્યા હતા. પારડી પોલીસની ટીમને મળેલ બાતમીના આધારે કોટલાવ ખાતે રહેતા દક્ષાબેન ભંડારીના મકાન પર રેડ કરી હતી, જ્યાં સ્થળ ઉપર જોતા 10 જેટલા સ્થાનિક લોકો દક્ષાબેનના ઘર પાસે હાજર હતા. પોલીસે મકાનમાં તપાસ કરતા અલગ અલગ રૂમમાંથી ગ્રાહક ફરહાન મિયા, લિયાકત મિયા શેખ, ઉંમર વર્ષ 19, તેમજ સમીર મિયા, રિયાઝ મિયા મલેક, ઉંમર વર્ષ 18, બંને રહેવાસી કપરાડા બાબર ખડકને પકડી કૂટણખાનાનું રેકેટ પોલીસે ઝડપી પાડ્યો હતો. સંચાલક દક્ષાબેન તેણીના ઘરમાં બહારથી મહિલાઓ બોલાવી લાંબા સમયથી ગ્રાહક દીઠ રૂપિયા 1000 શરીર સંબંધ બાંધવાના લેતી હોય છે, જેમાંથી દક્ષાબેન ભંડારી કમિશનના 500 રાખી લઈ 500 આપતી હોવાનું જાણવા મળ્યું હતું. ત્યારે પોલીસે દક્ષાબેન અજયભાઈ ભંડારી, રહેવાસી કોટલાવનાઓ પોતાના મકાનમાં બહારથી પરપ્રાંતીય મહિલાઓ બોલાવી કૂટણખાનું ચલાવી દેહ વેપાર ઝડપી પાડતા ફફડાટ વ્યાપી જવા પામ્યો હતો. પોલીસે રોકડ રૂપિયા, મોબાઈલ વગેરે સામાન જપ્ત કરી કુલ રૂપિયા 27,000નો મુદ્દામાલ કબજે કર્યો હતો. જોકે ગત રાત્રિના દક્ષાબેનના મકાન પર ગામના મહિલા પુરુષોએ કૂટણખાના ચલાવતા બાબતે સખ્ત વિરોધ કર્યો હતો અને પોલીસ આવી પહોંચી કાયદેસરની કાર્યવાહી કરી ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.